કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન સદગુરુ
કી જય, દેવની જય.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
તમે સોભરો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સોભરો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
બેની આવ્યા મળવા, હૈયામાં લાગ્યું બળવા.
બેની આવ્યા મળવા, હૈયામાં લાગ્યું બળવા.
તમે સોભરો ઘર નારી, એને કાઢો પર બારી.
તમે સાંભળો ઘર નારી, એને કાઢો પર બારી.
બેની જાય રોતા, આસુડા જાય લૂતા.
બેની જાય રોતા, આસુડા જાય લૂતા.
મને સાડલો ન લીધો, માર્ગ બતાવી દીધો.
મને સાડલો ન લીધો, માર્ગ બતાવી દીધો.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
તમે સોભરો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
સારી આવ્યા મોડા, લાપસી રંધાવી વેલા.
સાડી આવ્યા મોડા, લાપસી રંધાવી વેલા.
પ્રેમથી બેસાડ્યા, એને ભાવથી જમાડ્યા.
પ્રેમથી બેસાડ્યા એને ભાવથી જમાડ્યા.
સાડીને લીધો સાડલો, ઉપર લીલો કંચો.
સાડી લીધો સાડલો, ઉપર લીલો કંચો.
હસીને તાળી દીધી, તમે આવજો ફરીથી.
હસીને તાળી દીધી, તમે આવજો ફરીથી.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
પાંચ વીસ પારા પાપીએ બોધ્યા ભારા.
તમે સાંભળો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો ગુરુ મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો કાના મારા, આ દુનિયાના ચારા.
તમે સાંભળો કાના મારા, આ દુનિયાના ચારા.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ દેવની.